રોમ નવરાશ લઈને આવ્યો છું.
હા.
ચૌ ગામ કીધું
નવાપુરા.
કોણ મારીજીને ખબર નહીં, પણ અમિત મોતનું કારણ શું છે એવું મારા પ્રભુ કદાચ કહેતા હશે.
હા. આમાં
માડી.
શું કહું છું તો પેલો તો હું એવું કહું છું અમિત, હું કહું છું દુનિયાના નજરમાં હોય એની મને ખબર નહીં, પણ મારો દેવનો ભગવાન એવું કહેશે કે દવા પીધી એ વાત સાચી નહીં.
હા. સાચું માં. હા.
શું કહું છું? દવા પીધી એ વાત સાચી નહીં એવું મારા પ્રભુના રોમ કહેશે.
માં.
દુનિયાની નજર તો પોકસની ખબર નહીં, મારી શિકોતરની નજર જીગા
સાચું માં.
સાચું બાપ,
રળવે દોડો છે એવું મારા દેવના ભગવાન કહેશે. મારો
ખરું ખરું.
ખરું માં.
કાશીનો નાથ કહેશે, હું વેળાએ વહેના સુખ દળવાની માતા હું કહું છું.
બાપુ બાપુ મામા
બરોબર. આજની વેળા મારા પ્રભુના રોમે લખી હશે, હું વેળાએ વહેના જળવાની માતા બરોબર બનવા હશું.
માળી
મડી.
કળજંગ હું બાબાની માતા જોઈ પાછી પડી નહીં પડવાની નહીં, હું વેળાએ
ખરું ખરું.
ખરું.
વહેના બાબાની માતા ભોનમાં ધોડું છું.
માં
મડી.
પણ
માં
હા.
કોણે ગળું દબાવ્યું ખબર નહીં મને. શું કહું છું?
માં.
માળી
કોને ગળું દબાવ્યું ખબર નહીં, પણ ચોક્કસ વાત ના બને તો દેહમાં મારું દેરાનું મારા પ્રભુના રોમ કે છે, હું વળાએ વહેના જુગ જાળવાની માતા છું.
મડી. વધાવો મડી.
વધાવો.
અને બરોબર કદી એ વધાવો તાર જોડો પડ્યો છે, બીજો મારો ભગવાન ગણો ગણી રાખજો લે,
મા મા
વધાવો માડી.
તો એનોય ગણી રાખજો લે.
મા
માં. વધાવો.
ચમ અમિત બે જગ્યાએ હાથ હાથ બન્યા
ખરું માડી.
માં.
સાચું સાચું.
અને ત્રીજા મારા ભગવાને ગણ્યા છે.
મા મા
હું વળાએ વહેના પરમારના માઢની માતા હશું.
બાપુ બાપુ
હું કહું છું વકળા જોજો નવના નો પડો તો પાંચ ગણીને હું વેળાએ આવીશું.
નામા. ખરું માં.
મામા
એટલે હાથ તું ચૌદ ચૌદ માં પાંચ ઉમેરું તું ઓગણી.
માળી ઓગણી
આ વચ્ચે જોગણી ના બતાવતો
બાપુ બાપુ
વચ્ચે જોગણી મળીએ શું હોય તો ઝાકે જોઈને
મામા
મામા.
બોલવાની હેડ નહીં.
માળી
એટલે ઓગણીનો સરવાળો મારા શિકોતરના ભગવાને માર્યો હશે અને હું હેડતી
બાપુ માડી.
મામા ખરું
ખુશી ના જોગણી મળી હશે. તો હું વળાય તમારા નાકા ડોળાની જોગણી માતા મળીને હેડતી હશું.
બલિયારી.
માં.
ખરુમાં
મારા દેવના ભગવાન જોડે જતી હશું.
માળી
માં.
મારા પ્રભુના રોમ કદાચ ગણતરી મારતા હશે, મારા દેવાના ભગવાન મારતા હશે.
માળી
મડી.
રોડથી એક ખેતર છોડીને પાછા ખેતરમાં જતી રહું છું. મારા દેવના ભગવાન કહેશે, મારો કાશીનો નાથ કહેશે.
મડી.
મા
રોડથી એક ખેતર છોડ્યું એ સાપરું કોકનું બાંધેલું છે એવું ના બતાવો તો દેહમાં મારું દેરાનું સાચું છે ખોટું છે?
બાપુ બાપુ.
અને બરોબર હું વેળાએ આવું બરોબર ભનમાં બોલ્યો છું.
મામા
બરોબર જગતમાં મારો દેવનો ભગવાન છે ભૂલો નહીં પડ્યો હોય, અને કદાચ મારો રોમ કોદાળો આડી નહીં કરી ગયું હોય, હું વેળાએ વહેના જળવાની માતા બરોબર ભનમાં આવીશું.
માળી મા માળી મામા
અમીર દુનિયા નશો કરે એટલે ભન ભૂલી જાય, હું નશામાં ભનમાં આવું છું.
સાચું બાપુ.
કહું છું દુનિયાને બે ભન નો કરું તો જગતમાં મારું છે ભાઈ, હું માતા કહું છું.
ખરું માળી ખરું ખરું માં
માં.
આજના દળે બોલું છું, કહું છું.
મા
માં.
અને બરોબર કદાચ ગજ્યો તમારા ભગવાન જોડે પડ્યો હશે, જેવું કહું છું મારા રોમ જોડે પડ્યો હશે તો બરોબર તમારા મારા લેખ હશે.
મડી.
જીગા એવડામનું કેવું એવું છે અમિત,
મામા માળી મા
માં.
હું વેળાએ કદાચ ભાડીને આવી હશું.
મા મા
અમિત એથી ચોટીલા જેટલું થાય ખબર નહીં, પણ ચામુંડ માતા ચોસ એવું મને કહેજો.
ખરું માળી.
અને આ ચામુંડ માતાને મળી હોય તો બરોબર કદાચ મારા દેવના ભગવાન એવું કહેશે કે આ ઝોપડી કુના બાપની ઝોપડી મળી હોય અમિત તો ટોડાનો હનુમાન કુનો પૂછી લેજો, ના નીકળે તો ધૂણવાનું મેલી દેશે.
મામા. માળી. મામા. મામા.
જેવું કહું છું કે બાબાની સાધના કરેલી મેલડી છે એવું ના બતાવું તો દેહમાં મારું દેરા ઓ બાપુ.
માળી.
અને એની માં જીગા ચણિયો હનુમાન નહીં નીકળે તો ધૂણવાનું
મામા. બાપુ બાપુ.
ખબરજો. આવું હું વળાએ બાવાની માતા કહું છું.
મળી.
દુનિયાએ ખાલી હુરું જ બતાવ્યું, કોઈ શક કાઢી લેજો. આવું મેલડી કહેશે ના કે તો ગોડા મને કહેજો.
મળી. મળી.
શું કહું છું?
સાચું.
સમ કે બરોબર હું ગોડી માતા છું. અમે કહું છું બે ભવનમાં ધૂણું છું.
મળી. મા.
જીગા મારું સહયોગ પાસેનું છે, હું તેરું પાસે બરોબર એક સવાલના બત્રીસ જવાબ બનાવવાનું તો દેહમાં બરોબર કદાચ કાગડિયા તારા હલવાઈ રહેતા હોય, કાગડિયા તારા અટકાઈ જતા હોય, વળાએ વહેના પરમાના માઢની માતા બોલતી હશું.
મામા. સાચું માળી. બાપુ બાપુ. મળી. મળી. મામા.
આજનો દાડો બનો, કાલથી વેળા બનો.
મા. મળી.
અને જુગ પહેલાના અઘોરી જોડે મેરડી ના જગાડું તો બાબાની માતા કહું છું.
મામા.
અને આજથી દાડો બનો, આજથી વેળા બનો.
મળી.
અને પેલા ઓગણી આલ્યા છે, એ ઓગણી દાડામાં દસ્તાવેજ ના કરતો તો જગતમાં ખબર છે આજના દાડે બોલીશું.
મામા.
હા બરોબર શેતના શેડા બરોબર બાવરીયો વાયેલો છે. આવો મારો દેવનો ભગવાન કહે છે નિયા ગોગાના નોમનું કોક એટો મેલી છે.
મળી.
મારા દેવનું વેણ છે.
સાચું.
જીગા હજાર પ્રકાર હોય છે ગોડો દેહમાં મારું દેરાનું
મામા. સાચું. બાપુ.
પપડજે ઓગણી દાડે દસ્તાવેજ કરેલો ગોગો ઘેર લઈ જવાનું એવું લખી રાખીશું.
મામા.
જો બરોબર મારો પ્રભુ આવું કહેશે ને તમારો ગોગો છૂટો થતો હશે.
મળી.
હું વેળાએ બરોબર બાવાની માતા હું કહું છું.
મા.
શું કહું છું?
મા.
બરોબર તમે બોલો ને પછી આઠ બોલું એવું માતા નહીં.
મા. સાચું. ખરું માળી.
મેલદે ગણી નાલીશ ફરી.
સાચું માં.
આવું મારા રોમે શીખવાડીને મોકલીશ અમે. હવે અમે આઠ ના બનવા દો. ચમ તો દસની હેવાયેલી છું.
બાપુ બાપુ.
તો ધૂણવાનું મેલદે
બાપુ.
કહું છું.
ખરું.
અમે બે હજાર ઓગણીસ માંથી કે બે હજાર એકવીસ માંથી એ ચૂંટણીની ખબર નહીં મને, બરોબર છે ને?
મામા.
અને તે દાડો આ સીટ હાથર કોક લડેલું છે એવું ના બતાવો તો દેહમાં મારું દેરાનું વેણ.
મા. મામા.
ઓગણી માંથી કે એકવી માંથી એ ખબર નહીં.
મા.
ઓગણી ની સાલમાંથી કે એકવી ની સાલમાં એ ખબર નહીં, પણ હું બાવાની માતા જોઉં છું. ખબર જો તે દાડથી તારી વસ્તી જુદી પડી છે એવું ના કહું તો મારી બાવાની માતા, હું કાળા ગળદકમાં બાવાની માતા એવું કહું છું.
મા.
જામ કે રાતો રાત કોક ફર્યું તેવું મારા દેવના ભગવાન કહે છે. તારું ઘર કુટુંબ તૂટ્યું એવું ના કહું તો દેહમાં મારો દેરાનું વેણ છે. હું બાવાની માતા છું.
મામા.
જા નાનો મારો પ્રભુ બનાવશે, મારો દીવાનો રોમ બનાવશે.
મા. મામા.
હું પણ એ ધૂણતી ને હું ખબર પણ બરોબર મારો રોમ જબરો છે, મારા દીવાનું તેજ જબરું છે.
ખરું, ખરું. મા. માળી. મામા.
છું.
માળી.
બરોબર અમિત?
માં.
લ્યો, આજના દાડે તો મારા દેવના ભગવાન એવું કહેશે, મારો કાશીનો નાથ એવું કહેશે, હું બળાય ભયના જુગ જાળવાની માતા હું કહું છું.
મામા.
માળી.
જીગા, દુનિયા એક દાડો એવું કહેતી હતી કે જંગલ છે ને આ જંગલમાં મંગલ કર્યું છે.
માં. હાચું.
દુનિયા જીગા રોજ પડો ઓટો મારવા નથી આવતી.
માં. હાચું માળી.
આજ મેદની ભરી છે, મેં સિકોતરે ભરી છે, મારા ભગવાન એવું કહે છે.
હાચું માં. હાચું માં. માં.
અને એક દાડો કહું છું કે સાંભળજો અમિત, ગોમનો ધમ લખીશ ન લખું તો દેહ.
માં. માળી. બાપુ બાપુ.
હું કાળા કળજગમાં બાબાની માતા છું લ્યા.
માળી.
મામા.
બરોબર હું કહું છું, હું અમીર નો ઓટકારો છું.
માળી. માં.
માડી.
હાચું.
અમિત, શું કહું છું જીગા?
ખરું માં. માળી.
અને બરોબર બોલીએ છું કે તારા નવા પુરાની ભાગોર બરોબર કદાચ સાચી ઓળખીને આવી હશે, તારા નેવા કદાચ સાચા ઓળખીને આવી હશે, બરોબર કદાચ પરમણ મારા દેવના ભગવાને આલ્યું હશે.
હાચું માળી. માં. માં.
મારો કાશીનો નાથ કોદાળો આગો પાછો નહીં જાય.
માં.
સામ કવા આમાં જવું હોય તો ઢાર ચડવો પડે છે એવું મારા ભગવાન કહે છે.
માં. માળી.
અને ઢારે આરસીસી થયેલો છે, બરોબર, બે બાજુ ભંડારા થયા છે એવું નકો તો દેહમાં કળજગમાં બાવાની માતા એવું કહું છું.
માં. ખરું માં. માં.
અને વાહ વચ્ચે ફાયરિંગ કોને કર્યું તો એવું નાખો તો દેહમાં મારું દેરાનું વેણ છે.
બાપુ માડી.
આવો હું ગોડી માતા ધોણું છું વિશ્વજીત, એવું કહું છું, મને ભગવાન નહીં હોતી.
માં. માં. માળી. માળી.
સારું લાગે બે જો, ના સારું લાગે મારો ભગવાન બે રોટલી વધારે ખાઈ લેજો.
માં. હાચું. માં.
મામા.
હાચામ કોઈને છોડીશ નહીં એવું કહું છું.
હાચું.
ખરું માં.
વાપરજો.
માળી.
એમાં અમે કોઈની લાગવગ ચલાવી નહીં, ચલાવવાની નહીં.
માં. હાચું માં. ખરું માં.
શું કહું છું અમે, દુબરો દાડો હોય અમે તો કોઈ હગા થતું અને હારું ભારીને હો હગા ભેગા.
માં. હાચું માં. માં. માળી. નહીં. હાચું.
એટલે જીગા મહેરબાની કરીને એવું કહી દઉં છું કે કોઈ ભુવાની મારી ઓળખાણ આલીને દોડવા બેહી એવી વાત ન બનાવતા વાપરજો.
માળી. હાચું માં. ખરું માં.
અને એવી ખોટી શરમ આલતા નહીં કે નંબર વચ્ચે લઈ લેવું મારા ભગવાન, એવું મારા દીવાના ભગવાન કહે છે.
હાચું. ખરું માં. હાચું. માં.
વાપરજો કે દાડો ઉગે ને એવા ફોન જેટલા આવે છે.
માળી. હાચું.
હું કહું છું ભુવાજીને ઓળખે છે, નંબર નહીં લેવાનો હું માતા એવું કહું છું.
ખરું માળી. હાચું. માં.
એટલે સભાએ પંચે મારો રોમ લાજ રાખે એ જ રહેશે.
હાચું.
માડી.
હું કહું છું લાગવગથી નોકરી લેવાય ત્યાં દેવ ન મળે.
માં. હાચું. ખરું માં.
કહું છું કોઈ તો તપ કરવું પડે, પલોઠી વાળવી પડે.
ખરું માળી. માં.
શું કહું છું?
માળી.
અને માથા તાપ વેઠવો પડે. હું કહું છું એનું કામ છે મારા પ્રભુના રોમ એવું કહેશે, મારા દીવાના ભગવાન એવું કહેશે, મારો કાશીનો નાથ એવું કહેશે. પણ જો ચિંતા ન કરો, બરોબર કદાચ તમારી પેઢીએ મારો પ્રભુ એવું કહેશે કે બરોબર ઠાકોરની પેઢીએ મારા જેવી શિકોતર માતા ના કાઢો તો દેહમાં મારું દેરાનું.
માં. મામા. માળી.
એક ગોખલો મારો છે.
માં.
શું કહું છું?
માળી.
એ મારી વણવટીનો છે.
હા.
ખબર હું વળાએ જુગ જાળવાની માતા એવું કહું છું.
મામા.
મજાનો આનંદ મારો ભરપૂર રાખશે સદાયની માટે. નોકરી દાડા બોલીશું, દસ્તાવેજમાં સહી ન કરું તો જગતમાં જશે હું વળાએ બાબાની માતા.
મામા. ખરું ખરું માં.
મામા.
તો દરેકની જ્યાં સભાની મારો રોમ લાજ રાખશે.
તારી જય માં. માં.